ગમે મોણે આ સારો મળે, લાખ રૂપિયા મોણસ મળ્યો એટલે ટેકો કરું. મારા ટાઈમ બટાઈમ લઈને આવ્યો. ઘેર કોઈ દેખાય? હા, મારે છે ને.
ભુરાજી આવો.
વાહ વાહ, આવો.
ઓ ભાઈ, હાથે છો? હા.
લે, આ ટાઈમ લઈ લેજો.
આ બુન નાઈ.
ના, એ ઘેર જોયો કે પછી
તે લાવીએ તા, ગાડી લઈને આયા તા.
કીધું પણ ઘેર ઢોરણ બોરણ તો ઈવન
હું કરું છે બુનને તાન?
એ ઘઉં વાટ વાટ ઘઉં વાટતા વાટતા હું આવ્યો. તમારે સોરી તો આ ખાય મને હટાઈને લેવા.
તે હા, આ સોડી તો તાને એવી કાયમથી એવી હા ખાય છે. આમ ભણ્યા ભણ્યા મજા આવે છે કે?
બધા મજા. કેવું કહું તું?
આ કોણ કરે ગમમાં જતું રહેવાનું એટલે તો તો ગમમાંથી ગાડી લઈને આવ્યો.
ઓહો,
અરે ભાઈ, ખુરશી બુરશી લાગે ભાઈ, બેહુ મથી.
ગાડી ના
ઓ મજામાં.
તું કઈ નામ ભણે તું?
હાલ તો આઠમામાં આવ્યો.
પેપર ચાલુ છે ને?
ઓ
ચાલ તે ચાલુ
સત્તર એક ચાલશે.
તો ભણજો પાછો, પાછા ના પડે ભણવામાં.
હમ ના પડો પાછો.
ને આમ તો રોજ જતો રહેતા.
એવું છે,
હા, રોજ ને આમ જતો રહેતા, એક દારો નહીં પડતો.
ભણવાના રખાતા નહીં પાછા.
હમ
તમને ખબર ઠાકોર જમામાં કોઈ નહીં ભણતું.
નિબંધ આપણે ઠાકોર હાલ તો.
આ ભણે ગણે તો કોક નોકરી આવે તોય આગળ આવું.
હવે
એ તો ચાલો, વિદેશ જોતાજી આવ્યો જ નહીં, જોવા નહીં આવતો ને ઘેર.
મેં આવતા નહીં આપું છે.
અમૂર્દો નહીં ને ફોને નહીં ઉપાડતા.
ઓહો,
હું આખો છોકરો પાસે ફોન કરાવું તોય ફોન આરામથી નહીં ઉપાડતા. હું સો બુનને કીધું તું આવજે, એ તો આવ્યો નહીં પણ.
એ અંગાતે પણ હું લાવ્યો નહીં. ઘઉં વાઢ્યું એટલા
હા, એટલે
પૈસા પૈસા મેકલા વિદેશી નહીં મેકલા ને.
અરે કોઈ મેકલાવતા નહીં. આ દુઃખના દાડા ખાને કહેવાના, સોળી મારી સીધી વાત થાય. છોકરો તો આવતોય નહીં કે ફોને નહીં ઉપાડતો.
તમે પેલા માગ્યું છે એવું એટલા
પણ ભણાઈ ગણાઈ આ જમીએ વેચી મારીને તો નોકરી મેકલ્યા.
પેલા કોમ ના કરાવવું પડે, બનાવવા જ નહીં.
પણ ભણાયા તે જો અત્યારના છોકરા કામ કરી શકતું ના, તે ભણાયા. હું તો વીઘો જમી હતી એ વેચી મારી અને નોકરી મેકલ્યા. તે આરામસે ફોને ઉપાડવાનું બંધ કરી નાખ્યું અને વહુનીએ લઈને જો તે બાયરીને મેકલતો નહીં.
ત્યાં આપણે હોય નથી નોકરી છે વિદેશમાં એટલે તમે
પણ વળી આ કીધું બહાર ગયો તો છોકરા સુધરું,
બહાર જઈને સુધર્યા ઉપર બગડ્યું.
પણ છોકરા તો હું સુધરું? મા બાપ મરું છે કે જીવું છે કે જોવાય નહીં આવતા, ફોને નહીં આવતું.
ફોને નહીં આવે બધા. હવે બહાર મેકવાય જ નહીં.
તાન અને મજૂરી જોઈ તે જઈને આવું.
અને માં તમે હાલ કાલ પંદર ફોન આવ્યો, હું મહિને મને દસ હજાર મેકલા આવશું.
અરે બાપા, દુઃખની વાતો કને કહેવાની, કશું નહીં મેકલાવતો. રૂપિયો તો કયો
તમારો ફોન આવીને કહેતા ના ટાઈમ હું લઈ આલું મહિને મહિને.
વાહ હોય તો જો કોઈ હું વાપરી ખાઉં, દસ હજાર રૂપિયા વપરાય ભાઈ મારાથી?
એ મને ખબર કે નહીં મેકલા, પણ એ મને કહેતા
તાન એ તો લોકો તો હારી હારી વાતો કરે છે પણ જોવાય નહીં આવતો.
આવતા જ નહીં તો અમુક કરશું.
તાન તાન કોઈના નહીં આવે તો સહારા છે તે જે અમારી સેવા કરશે એ ખા. ઈવો તાન ઈવો તો કોઈ નહીં મળે.
એ બરોબર છે.
તાન એટલે એવું જ હોય કે જે સેવા કરે એનું મળો.
હા, પીકે બનાવી એનું કામ ના કરાવ.
આ ઓને ભણાવશે પણ ઓને વિદેશ નહીં મોકલું.
ના, તો ગામડામાં બનાવ.
ઓનું હોય ના હોય ભણાવો છે અને હોય ના હોય શોખ નોકરી મળે તો આલી દે. ઓને કારણ કે ઓન તો ઓછી દેખાતી નહીં, શોખ છે તો નિષ્કઈ ના પડે.
હા, એવું કરશે પછી પાછળ. હવે ઓપરેશન કઈ કરાય કે નહીં?
તાન કરાવવાનું છે નહીં. ફોન આવે એક દવાખાને જાય છે
હવે ફોન કરી હું આવ્યો.
એ તમે આવજો.
તમે હેડો ને, મારે મોડું થાય.
મોડું થાય છે.
હોવે.
હા તને આ સોરી કે તડકા વધારે મજૂર કરજો, કોમ ના કરાવતા.
ના, મજૂર કરે આદિવાસી ને
ઓ નકો મોદી પડશે તો આપડે તો તો યો કાઢ્યો બધા સફેદ.
અંકલ કોમ ફોન કર્યો અડધી રાતે હું આવી જાય.
હારું
હા, રાજુ.
હાર આવજો હો.
સારું.
આ સુખ શાંતિ જતા રહેજો, રાગી રાગી ગાડી ચલાવી.
હા.
હા હા હેડો.
ઓવા, શું કરો છો?
આ આ જમાઈ આયા તા હાલ તે.
ખાધું?
હા ખાધું ના કચરો વાળું ભાઈ.
આ તડકાનો જપતો નહીં, શાંતિ બેહો કે
તાન આ શું કરો તાન?
ગાડી આવી હતી ને
ઓવા અમાર જમાઈ આયા તા ભાઈ.
એ એવું છે?
ઓવા
હમ હમ તમને લાખ રૂપિયાના જમાઈ મળે બોલો.
તાન તે આવો કે બેહો હેડો.
હા, બેસીએ થોડી વાર વળી મારે કોમ છે ખેતરમાં ઠેસર આવી, પણ આ તો કઈ લાગે પાણી પીતા આવું.
તાન બેહો.
આ તો ફેર ને બોરા ભરીને એટલે થોડા એક ખેતરમાં આ તો કે કોમ છોકરા
અમા અમારે આ આ છોકરો પાણી પાસે લઈને જ ઊંઘો છે.
બરોબર. આ ગરમી છે પડે છે ઉનાળાની.
તાન લે ઠંડુ પાણી પીવો. કેટલા થયા ઘઉં તે વાટ્યા લીધા?
હમ
પીઓ પીઓ પીઓ.
કોઈ ના થયું ગાવામાં તો ભગવાનને જે આલ્યું એમાં ખરું.
કેમ કોઈ ના?
કારણ અળી કોથળા છે તે શું કહેવાય?
હા હું તો ઘઉં ઝેરું તો ઓછા ભાઈ નહીં વધારે ઘઉં ઘઉં દમ નહીં.
ઓહો ઓહો, તમારે હાલું ભૂલ થઈ ગઈ બહુ મોટી. પેલા છોકરાને વિદેશ ભણવા મેકી દીધો અને આમાં સાચી વાત છે, મને ખબર છે, મને વાતો મળે છે કે કોઈ આળા કાઢતો નહીં,
તાન શું કરે ભાઈ બાપા? ફોન કે બોન કે જોવાય ઘેર આવતો નહીં.
પણ તમારે જમે છે દીકરા જેટલે બોલો, છોકરા જેવા છો આમ બાપડા બધું ઘરનું પૂરું કરે છે.
બહુ માર જમાઈ તો બાપો સોરી આલી જમાઈ લીધા છોકરા જેવા છે.
હા, સાચી વાત છે. ઓવા કહેતા કે ભાઈ જમાઈ તો મોટા છોકરા જેટલા આપણા.
તાન હા હા સોરી આલીને છોકરો લીધો એવા જમાઈ છે અમાર તો.
સાચી વાત. બીજાના તો આમ જમાઈ હોય છે તે છોડીને વખો લાવી દીધા તો છોડીને તમારે એટલું સુખ અને તમને બોલો ટેકો કરે છે.
અમારે બધું બધું લઈ લઈને બધું મેકલાવું જમાઈ હારા.
સાચી વાત છે. હા,
આમ કેવું કરું છું તાર માને બધો
શું કરું, માર માને બધું કોમ ને એવું કરે હાલ તો.
હમણાંથી તો એ બાદ આવવાનું જ નહીં ને.
સાચી વાત. અત્યારે હું કોમ આવ્યું કે એટલે શોથી નરવાઈ રહે
તાનું અમુદી નરવાઈ ના છોકરાનું દવાખાને લઈ જવાનો છે ને હરિયો પોખ્યું છે મેકલીશું.
તો હોય તાણા બધું હેડ્યું જવાનું સંસારમાં.
તાન તાન
હું કરે કે એ પછી કંઈક બેહો તાણે મારે પેલો ઠેસરવાળો હમણાં આવશે, રાળ પાડશે. હો, હવે જીએ એમ.
જવું છે.
હો.
હા હેડો તા.
આ નરીએ નહીં ને ઘઉં કઢાવા આવો જ.
હા, એ તો સાચી વાત છે.
કારણ હાલ જમાઈ ગયા તે બધું ઘેરે બધું કેવું પડ્યું છે.
ઘેર હોય પણ ઈવાને હાલ તો કોમ આવ્યું એટલે શું હોય.
ઈ વને ઘઉં વાઢું છે તે કીધું મજૂર કરજો, ના કીધું એ મોદી પડશે તો સોરીઓ કાઢશી બાપડા એકલા.
સાચી વાત છે, એટલા થાકી જાય.
તાન હા હેડો.
હારા ડોતા હો. અને આવું એટલે બોલાવાનું.
એ હાર આવજો તાન.
હાર ભલા.
હા હા, આ છોકરાને તાવ આવ્યો છે. તાવ આવ્યો ભાઈ? જતો રહેશે? ઓછો ખોલતો નહીં. પેલા કિરણભાઈ છે તે હારું છે, તે ઓટો મારવા આવશે ના. અમાર જેઠાણી રહી ને રોડ ઘેર જોવાય આવતી નહીં કે હું કરું છું કે હું નહીં કરતો, કે જીવું છું કે મરી ગયો કે વધો કે હમાસાર. દવાખાને જવું ભાઈ? દવાખાને લે હે રંજી લેવું છે કે? આ તો આ છોકરો મોદો છે પણ ઘરનો કદી હમાસારે પૂછવા નહીં આવતો. તો આ પારકો હારો ઘરનો થી તો, અને ઘરનો ને ગમે જેટલું રાખે ને તોય કે કોઈ ના રાખે આપણું, આપણે જ ગોડો છે તેવાને રાખે. અને આ પારકો હારો પણ ઘરનો ખોટો, કદી હોદો કે હમાસા લેવા ના આવો. અત્યારે તો પારકોને જ રખાય, ઘરનો ના રખાય. ઘરનો તમે ગમે જેવું રાખો ને તોય આપણને તો ઘણીએ ના, અને આપણું આવે ને એક.